મને તો કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ મૂકી
હા, ભૂલી ગયા.
કોઈ
ઉંમર હું ભૂલી ગયો.
કોઈ લેતો એને આપણે ઘરે પીડી છે.
હવે માફ કરજો.
ઓલી ફેરથી
તમે શું ખોટું કર્યું બાપા? બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે.
નિખાલસ.
પણ આ જે
એ તો કઈ છે લ્યો.
નિખાલસ.
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
ઓલો ગયો આપણે ભેગો.
હા હા, જો કોઈ
આવે આવે. કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
કાકામાં તમારે બે હોશિયાર ગયા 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 બધું તોડવા જોવે.
હવે રાખશે સાહેબ.
તો હજાર ને તોડવા જોવે.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
લ્યો, લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો.
દરવાજો હું નીકળી ગયો.
કોઈ થોડું તૂટે.
હાલો મોહન બાપા,
બધી બધી ક્યાં ગઈ?
બત્તી બત્તી લઈ લો.
મેં કાકા
ઓલી ઓલી ગાડીમાં એ દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બધી બધી. હા જગલભાઈ,
કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
હા, આપણે તો અંદર
છોકરો બહાર, છોકરો બહાર, અંદર નહીં.
બાપાને જાવજે પેલા તમે અંદર
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી, તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી, બાપાને
ત્રણ ચાર પાંચ છ ને સાત
ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
ઓછું હોય ને તો અલગ હોય ને
હલો
જુદા ન થાય.
હેલો.
લે બેન, ફિગર કાઢી એના પૈસા લેવાના હોય તો એને દસ હજાર રૂપિયા ફિગર કાઢવાના.
અરે આ કણ ઓલો ભાઈ આવ્યો મામલતદાર સાહેબ બધું હું અહીં કણ ઊભો રહી ગયો. મામલતદાર સાહેબ નું આવ્યો ત્યારે ઊભો રહી ગયો એકલો પોતે. આપણે
હાલવા જો પાછળ, હાલવા જો. બાપા આમને આવી જાવ.
ચાર કપડા બીજા ઘઉંના.
આ ચોખા
છે ઓલો
કાંટો
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ લઈને આવે છે, અહીં નથી.
આ ઘઉં છે,
ઘઉં છે ને,
આ ચોખા ના ઘઉં. સાહેબ ઓલી સુટકેસ એક ઉતારો તો.
બે મિનિટો પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લે.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે વીસ પચીસ કિલો રાખીએ,
વીસ પચીસ કિલો
હા એટલો
બરોબર? અડધા જેવો હે એટલે અંદાજે લખો પચીસ કિલો અંદાજે લખજો.
અડધો કટો, અડધો કટો હશે. અડધો કટો લઈ
એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય અંદાજે પચીસ કિલો ચોખા.
પચીસ કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
એ એટલા એ એટલા જ હશે અંદાજે.
વીસ પચીસ કિલો ગણાય એમ. હમ બે પચીસ પચીસ કિલો અંદાજે.
બધી
ઈ એની નથી.
ચાલો એ મૂકી દો.
કપડા છે ભાઈ,
ભલે ને યાર આપણે જોવાઈ ગયું ને શું
હા હા,
કપડા છે.
હવે જે બસ.
ઈ એનું નથી.
હા, એ તો આ મકાન માલિક.
કાટું બનવાનું
અરે માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય ગામમાં
દુકાનમાં જ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી
બીજે ક્યાંય નહીં.
માંગનાથ
માલનું
નહીં, ક્યાંય નહીં.
પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો,
ગોડાઉન કે?
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
બરોબર.
ત્રણ થી ચાર દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે બે વાગે રિક્ષા આવી, બે અઢી વાગે.
બોલેરો બોલેરો ભરતા હતા ભાઈ બે દી બે ચાર દી પેલા, બરાબર?
બોલેરો ભરતા હતા.
હા.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદર તાલુકાના ગામડાઓમાંથી સરકારી અનાજની ચોરી થઈ છે. અનાજ માફિયાઓ દ્વારા જે રેશન કાર્ડમાં મળતું અનાજ, એ અનાજો અનાજને બારોબાર વેચી દેવામાં આવ્યું છે અને ગરીબ લોકોને, નાના માણસોને જે અનાજ સરકાર તરફથી મળે છે રેશનિંગ કાર્ડમાં, એ અનાજ આપવામાં આવ્યું નથી. ત્યારે આપણે છેલ્લા બે દિવસથી આ અનાજ માફિયાઓ વિરુદ્ધ, અનાજ માફિયાઓએ અનાજ ક્યાં સંતાડ્યું છે, અનાજ કોણ ચોરી ગયું છે, આની તપાસ ચાલી રહી છે. ત્યારે આજે ગઈકાલે વિસાવદર તાલુકાના પિંડાખાઈ ગામેથી એક અનાજનો જથ્થો મળી આવ્યો છે અને હજુ આવા જથ્થા ઘણી જગ્યાએ સંતાડેલા પડ્યા છે, દબાવેલા પડ્યા છે. એટલે આજે આપણે આવ્યા છીએ માંગનાથ પીપળી. આ પણ વિસાવદર તાલુકાનું જ ગામ છે અને માંગનાથ પીપળીનો અને નાના કોટડા ગામને વિતરણ કરવાનો જે જથ્થો હતો એ જથ્થો પણ ચોરાઈ ગયો છે, એટલે કે ગાયબ થઈ ગયો છે. તો હવે આપણે માંગનાથ પીપળીની અંદર જથ્થો ક્યાં પડ્યો છે તે આપણે ગોતી કાઢ્યો છે. ટૂંક સમયમાં અધિકારીઓ પણ આવશે. આપણે એ જથ્થો જોઈએ ક્યાં પડ્યો છે. આવો બતાવો. આ તૂટલા ફૂટલા મકાનમાં જથ્થો પડ્યો છે. આવો
બાપા,
આ મકાન બતાવો. આ મકાનની અંદર, આ રૂમની અંદર આ જથ્થો પડ્યો છે. કોઈને પણ શંકા ન જાય એવી જગ્યાએ આ જથ્થો સંતાડેલો છે, કારણ કે આવા મકાનમાં કોણ જોવા આવવાનું અહીંયા જથ્થો પડ્યો છે. એટલે આવો અંદર બતાવો, જથ્થો બતાવો.
આપ જોઈ શકો છો, આ અનાજનો જથ્થો છે. આ બધો જથ્થો અહીંયા સંતાડેલો પડ્યો છે. આ આ સરકારી અનાજ છે. નાના માણસોને, વંચિત માણસોને આપવા માટેનું આ અનાજ જે સરકાર મોકલી રહી છે એ આ અનાજ છે. આ માફિયાઓ દ્વારા આ જન્માષ્ટમીના તહેવારમાં આપવામાં આપવાનું હતું અનાજ, એ નથી આપ્યું, એને બદલે આ ચોરી લીધું છે અને ચોરીને અહીંયા સંતાડી દીધું છે.
આ ઓલું નથી આવતું અટાણે.
આ અનાજ છે.
સસ્તા નથી.
અને હજુ ગામ લોકોના કહેવા મુજબ અહીંયાથી બે દિવસ પહેલા રાત્રે ટેમ્પા ભરાઈ ગયા છે, રિક્ષાઓ ભરાણી છે. હવે એ અનાજ કોણ લઈ ગયું અને ક્યાં સંતાડ્યું છે એ જોવાનું રહ્યું. હવે એ તો પોલીસ જ નક્કી કરશે કે અહીંયાથી બે દિવસ પહેલા જે અનાજ ભરાણું છે એ અનાજ ક્યાં ગયું, કોની ઘંટીમાં દળાઈ ગયું, એ હવે પોલીસ નક્કી કરશે, અધિકારીઓ.